એક ન્યૂઝની અંદર મેં જોયું હતું અને પેપરમાં પણ વાંચ્યું હતું, સમય થોડોક વીતી ગયો છે પણ આજે મને યાદ આવ્યું. એમાં એવું લખ્યું હતું, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરીને કેવી રીતે કટિંગ કરીને ખાય છે. એટલે આ નરેન્દ્ર મોદી છે, કોઈ ભગવાનના અવતાર થોડા છે, નરેન્દ્ર મોદી છે. જનતા એને ચૂંટીને વડાપ્રધાન બનાવ્યા છે, ભગવાને થોડા મોકલ્યા છે. એ કેરી કાપીને ખાય, ચૂસીને ખાય કે મોઢામાં ઠૂસીને ખાય, આનાથી જનતાને શું લાભ થવાનો છે? જનતાને શું લાભ થવાનો છે હું પૂછું છું આ ગોદી મીડિયા વાળાને, ગોદી ન્યૂઝ વાળાને. અસંખ્ય એવા સમાચારો છે, લોકો પીડાય છે, તકલીફમાં છે, અને તમને આવા ન્યૂઝ મળે છે, આવું છાપવાની નવરાઈ મળી જાય છે કે નરેન્દ્ર મોદી કેરી કેવી રીતે કટિંગ કરીને ખાય છે. અમારે શું ફરક પડે નરેન્દ્ર મોદી આખે આખી કેરી ચૂસી જાય તો અમારે શું ફાયદો? જે ફાયદો થવાનો હોય એવા ન્યૂઝ છાપો, જનતાના હક માટે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય એવા ન્યૂઝ છાપો. શરમ આવી જોઈએ તમને. નરેન્દ્ર મોદી કેરી કેવી રીતે ખાય છે, એ કાંઈ ભગવાનના અવતાર છે તે અમારે જોવા બેસવાનું? એ કેરી કેવી રીતે ખાય છે, અમારે શું લેવા દેવા એ કેરી કેવી રીતે ખાય? હાલી જ નીકળ્યા છો, થોડીક તો દલાલી માપે કરો. બતાવવાનું છે એ બતાવો. ખેડૂત રીબાય છે, આમ જનતા રીબાય છે, નાનો માણસ રીબાય છે, હાલી નીકળ્યા છો.